મા શક્તિ સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ભારતીય ડાક વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલી એક બહુ જ મોટી ભરતી વિશે. હા, ગ્રામીણ ડાક સેવકો એટલે કે જીડીએસ માટેની આ ભરતી છે અને આપણે એની બધી જ વિગતો અહીંયા જાણીશું. જે કોઈ સરકારી નોકરીની રાહ જોઈ રહ્યા છે, એમના માટે તો આ ખરેખર એક સોનેરી તક છે એમ કહી શકાય. તો ચાલો, જરા પણ સમય બગાડ્યા વિના આ ભરતીની બધી જ જરૂરી માહિતીને આપણે એક પછી એક, સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ. તો સૌથી પહેલો સવાલ મનમાં એ જ આવે કે ભાઈ, આ ભરતી માટે કોણ કોણ અરજી કરી શકે છે, એના માટે શું લાયકાત જોઈએ? ચાલો, સૌથી પહેલાં એ જ જાણી લઈએ. તો ચાલો, હવે આપણે સીધા મુદ્દા પર આવીએ અને જોઈએ કે આ નોકરી માટેની લાયકાત શું શું છે, જેથી તમે જાતે જ નક્કી કરી શકો કે આ તક તમારા માટે છે કે નહીં. સૌથી પહેલાં વાત કરીએ ઉંમરની. તો જુઓ, અરજી કરવા માટે ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ હોવી જોઈએ અને વધુમાં વધુ ચાલીસ વર્ષ. પણ હા, અહીંયા અમુક છૂટછાટ પણ છે, ધ્યાનથી સાંભળજો. એસસી એસટી કેટેગરીના ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટ છે, ઓબીસી માટે ત્રણ વર્ષની અને જે દિવ્યાંગ ઉમેદવારો છે એમને તો સીધા દસ વર્ષની છૂટછાટ મળે છે. હવે ભણતરની વાત કરીએ તો શું જોઈએ? ઉમેદવાર ઓછામાં ઓછું દસમું ધોરણ પાસ હોવો જોઈએ અને એ પણ ગણિત અને અંગ્રેજી વિષય સાથે. અને હા, સૌથી અગત્યની વાત, જે તે રાજ્યની સ્થાનિક ભાષા આવડવી ફરજિયાત છે. મતલબ કે આપણે ગુજરાતમાં છીએ તો ગુજરાતી ભાષાનું જ્ઞાન હોવું જ જોઈએ. આ સિવાય થોડું કમ્પ્યુટરનું બેઝિક નોલેજ અને સાયકલ ચલાવતા આવડવું પણ જરૂરી છે. ચાલો, લાયકાતની વાત તો થઈ ગઈ. હવે એ જાણીએ જે જાણવામાં બધાને સૌથી વધુ રસ હોય છે, એટલે કે પગાર કેટલા મળશે અને કઈ કઈ પોસ્ટ છે, કામ શું કરવાનું રહેશે. ચાલો જોઈએ. તો જુઓ, પગારની વાત કરીએ તો જે બ્રાન્ચ પોસ્ટમાસ્ટર છે, એટલે કે બીપીએમ, એમનો પગાર રહેશે બાર હજાર રૂપિયાથી લઈને ઓગણત્રીસ હજાર ત્રણસો એંશી રૂપિયા સુધી. અને જે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટમાસ્ટર અને ડાકસેવક છે, એમનો પગાર રહેશે દસ હજાર રૂપિયાથી લઈને ચોવીસ હજાર ચારસો સિત્તેર રૂપિયા સુધી. આને ટીઆરસીએસ સ્લેબ કહેવાય છે. હવે કામ શું કરવાનું? તો જુઓ, જે બીપીએમ છે એમનું કામ આખી બ્રાન્ચ પોસ્ટ ઓફિસને સંભાળવાનું છે. એબીપીએમ જે છે એ સ્ટેમ્પ વેચશે, ટપાલની વહેંચણી કરશે અને બીપીએમને મદદ કરશે. અને ડાક સેવકનું મુખ્ય કામ ઘરે ઘરે જઈને ટપાલ પહોંચાડવાનું અને ઓફિસના બીજા કામોમાં મદદ કરવાનું રહેશે. એકદમ સીધું અને સરળ કામ છે. સારું, અત્યાર સુધી બધું સમજાઈ ગયું, પણ હવે સૌથી અગત્યનો સવાલ કે આના માટે એપ્લાય કઈ રીતે કરવું? જરા પણ ચિંતા ના કરતા, પ્રોસેસ એકદમ સિમ્પલ છે. હું તમને એક એક સ્ટેપ બરાબર સમજાવીશ.
તો જુઓ, સૌથી પહેલું કામ છે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું. એના માટે official website India Post G D S online dot G O V dot in પર જવાનું. ત્યાં રજિસ્ટ્રેશન લખેલું બટન દેખાશે, એના પર ક્લિક કરો. પછી તમારો મોબાઈલ નંબર, ઈમેલ જેવી વિગતો ભરવાની. એક ઓટીપી આવશે, એ નાખીને વેરીફાઈ કરી લો. બસ, આટલું કરશો એટલે તમને એક યુનિક રજિસ્ટ્રેશન નંબર મળશે. આ નંબર ખાસ સાચવીને રાખજો, આગળ બહુ કામ લાગશે. હવે વાત કરીએ એપ્લિકેશન ફીની, તો ફી ફક્ત સો રૂપિયા છે. અને એ પણ કોના માટે? ફક્ત જનરલ અને ઓબીસી કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે જ. અને હવે આવે છે એક સારા સમાચાર. બધી જ મહિલા ઉમેદવારો, એસસી, એસટી કેટેગરીના ઉમેદવારો, દિવ્યાંગ ઉમેદવારો અને ટ્રાન્સવુમન ઉમેદવારો, આ બધા માટે કોઈ જ ફી નથી. જી હા, એમને એક પણ રૂપિયો ભરવાનો નથી. એપ્લિકેશન બિલકુલ ફ્રી છે. રજિસ્ટ્રેશન થઈ ગયું? સરસ. હવે એ જ રજિસ્ટ્રેશન નંબરથી લોગિન કરો. અંદર એપ્લાય ઓનલાઈનનું ઓપ્શન દેખાશે. એના પર ક્લિક કરીને તમારી બધી પર્સનલ અને ભણતરની વિગતો ભરી દો. કયા ડિવિઝનમાં એપ્લાય કરવું છે એ પસંદ કરો. પછી તમારો ફોટો અને સહી અપલોડ કરવાના. અને છેલ્લે બસ ફોર્મ સબમિટ કરી દેવાનું. કેટલું સરળ છે! ચાલો, તો હવે આપણે આખી વાતના છેલ્લા અને સૌથી અગત્યના પડાવ પર આવી ગયા છીએ. હવે આપણે જાણીશું કે સિલેક્શન કઈ રીતે થશે અને કઈ તારીખો છે જે ભૂલવાની બિલકુલ નથી. અને આ છે આ ભરતીની સૌથી મોટી અને સૌથી ખાસ વાત. ધ્યાનથી સાંભળજો. આ ભરતીમાં કોઈ જ પરીક્ષા નથી. જી હા, કોઈ પરીક્ષા આપવાની જ નથી. તમારું સિલેક્શન ફક્ત અને ફક્ત ધોરણ દસના માર્ક્સના આધારે બનતા મેરિટ લિસ્ટ પરથી જ થશે. આનાથી સારી વાત શું હોઈ શકે? હવે આ તારીખો ખાસ મોબાઈલમાં કે ક્યાંક નોંધી લેજો. ઓનલાઈન રજિસ્ટ્રેશન ચાલુ થશે એકત્રીસ જાન્યુઆરીથી અને ચૌદ ફેબ્રુઆરી સુધી ચાલશે. અરજી ફોર્મ ભરવાની અને ફી ભરવાની છેલ્લી તારીખ છે સોળ ફેબ્રુઆરી. અને માની લો કે ફોર્મ ભરવામાં કોઈ ભૂલ થઈ ગઈ, તો ગભરાવાની જરૂર નથી. અઢાર અને ઓગણીસ ફેબ્રુઆરીએ એને સુધારવાનો મોકો પણ મળશે. એક વાત ખાસ યાદ રાખજો, અને આ બહુ જ અગત્યનું છે. ફોર્મ ભરતી વખતે તમારું નામ, પપ્પાનું નામ, જન્મ તારીખ બધું જ બરાબર દસમા ધોરણની માર્કશીટ પ્રમાણે લખજો. એક નાનકડી ભૂલ પણ તમારું ફોર્મ કેન્સલ કરાવી શકે છે, એટલે બે વાર ચેક કરી લેજો. તો મિત્રો, આ હતી ગ્રામીણ ડાક સેવક ભરતીની સંપૂર્ણ માહિતી. આશા છે કે બધું જ સ્પષ્ટ થઈ ગયું હશે. યાદ રાખજો, પરીક્ષા વગર સીધી મેરિટ પર નોકરી મેળવવાની આ તક વારંવાર નથી આવતી. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરજો. અને હા, મા શક્તિ સ્ટુડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.